હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. તો જો વાગી ગયા છે 3 અને આપણે વ્લોગની શરૂઆત કરી છે આજે રસોડામાં. તમે પાછળ દેખાતું જ હશે. તો આપણે વ્લોગની શરૂઆત કરી છે રસોડામાં, કેમ કે વાગી ગયા છે 3. તો સંગીતાને ચા બનાવવાની હતી અને આજે સંગીતાને મજા નથી તો ચા બનાવવાની છે. તો જો મેડમ હુતા છે, કેમ જો ક્યાં હુઆ?
<laughs> માથું દુખે છે ને તાવ આવી ગયો.
સંગીતાને આવી ગયો છે તાવ અને માથું દુખે છે. તો જો પડખી એપલ બબે મોબાઈલ લઈને તો હુતી, કેમ તો ઊભું ના થવું, ચા બની ચાલો ઊભી થા.
અહીં લેતા આવો.
મેડમ હે ને આજ હલવાઈ ગયા છે હાવ, અને જો અત્યારમાં હુતા છે કેમ કે કામે લાવીને તીઓની એને આજ મજા નથી, માથું દુખે છે. અને 2 દિવસનો ઉજાગરો હતો એટલે આજ મેં કીધું હતું કે દવા લઈ લે, પણ ન લીધી, આજ હલવાઈ ગયા. કા મેં કીધું એમ કર્યું હોત તો સારું પડત ને. હે તો અત્યારે આવું થાત કઈ?
હા.
હે હારો હાલો, કાંઈ વાંધો નહીં.
નહીં.
અત્યારે પેલા એને સા પીવડાવી હતી ને પછી કંઈક દવાખાને લઈ દઉં અને હરીસર બરીસર દેવરાવી દઈ. કેમ જાવ કે દવાખાને જાવ? કેમ
નહીં નહીં, દવાખાને હરીશન દઈ.
શું કામ? હમણાં તો રોતી છે ને,
ભલે.
હમણાં તો રોવાઈ ગયું હોય ને.
ભલે.
કેમ
મારે કાંઈ દવાખાને જવું નથી.
એવું છે? હમણાં છે ને રોવા મળી હતી, કેમ કે બહુ માથું દુખતું છે તે રોવાઈ ગયું હતું. પણ હાલો કાંઈ વાંધો નહીં, હાલો પેલા સા પીવડાવી દઈ ને પછી એને લઈ જઈ દવાખાને.
તો જો આપણે સા પીને થઈ ગયા છે, બેઠા છે, કેમ કે થોડો થોડો માથામાં ફેર પડી ગયો, પણ તો ગોપાલ કહે કે જવું છે દવાખાને ને મારે નથી જવું દવાખાને.
પણ એ આવી તીઓની રોવે છે ને હુતી છે, તો હું એને કહું હાલ દવાખાને જઈએ, પણ એ નથી આવતી, તો શું કરવું મારે? હા શું બોલ, તને સારું માથું દુખતું હોય ને?
નહીં, સાનું માથું ન દુખતું, આમ ને બહુ દુખતું.
હા તો બહુ નહીં સારું તો સા પીધી કેમ અડધું સારું થઈ ગયું?
અડધું સારું નહીં, શું આ બધું તો દુખે જ છે હજી.
એવું છે ભાઈ, એમાં એવું છે કે એને 2 દિવસનો ઉજાગરો છે. જો કે ઉજાગરો મારે છે, પણ એ વહી જાય છે કામે ને હું ઘરે થોડીક વાર હોઈ જાઉં, એમાં મને ન વાંધો આવ્યો. મેં એને 2 દિવસનું કીધું હતું કે દવા પી લે, ટીકડી પી લે, દવાખાને જઈ આવીએ, પણ ન ગઈ, આજ વધી ગયું. હજી આજ સાંજે આજ દવાખાને નહીં આવે ને તો કાલે હજી આનાથી વધી જાય, જોજે
મારે દવાખાને જવું
તો કાલ પાછું વધી જાય હો.
ન વધે.
એવું છે. 5 વાગે હાલો જઈ આવીએ.
દવાખાને નથી જવું, ખોટા ખોટા ટીકડા ભરી દે એક ખેંચના.
એવું છે. હારો હાલો તો ભાઈ, સંગીતા હે ને દવાખાને જવા ના પાડે છે, તો જોઈએ આજ તો બધું મારે રાંધવું પડશે ને
ગોપાલ બનાવી નાખશે બધું.
બધું. હું આપણે બનાવી નાખ્યું સેવ ટમેટાનું શાક ને સંગીતા ઊભી થઈને બનાવી નાખી રોટલો, એટલે ખાઈને પીને પૂતા. બીજું તો હું કેમ રોટલો બનાવી નાખી ને, તો સંગીતા બનાવી નાખશે રોટલો અને હું બનાવી નાખી સેવ ટમેટાનું શાક. તો જો વાગી ગયા 7 અને રાંધવાનો ટાઈમ થઈ ગયો અને આપણે બનાવી નાખી શાક સેવ ટમેટાનું. તો આપણે સેવ ટમેટાનું શાક બનાવ્યું, મરચાં તળ્યા અને રોટલો મેં નથી બનાવ્યો, રોટલો સંગીતાએ બનાવ્યો પાછો. કેમ
હા,
એ સંગીતાએ પેલા રોટલો બનાવ્યો એની હુઈ ગઈ, પછી મેં બનાવી નાખ્યું શાક અને મરસા તળ નાખ્યા. કેમ આમ હે ને કોઈ દિવસ સંગીતા મને મરસા નથી તળ દેતી, પણ આજ હવે એને માથું દુખે ને આવું ન કહેવાય, પણ કહી દઉં મેં આજ મારા હાથે તળ નાખ્યા. મરસા પડ્યા તો એ ન તળ દયા. કા દાંત કેવી કાઢે?
મારે ખાવા તમારી જ મને નજર લાગી જાય એટલે જ મને માથું દુખે છે.
મારી નજર લાગી ગઈ?
હા
મારી નજર એટલી બધી ભારે છે?
હા, હું દાંત કાઢું એટલે તરત તમે કહો કેવી દાંત કાઢે એટલે.
કાંઈ એવું ન હોય,
ગોપાલ નજર લાગી ગઈ મને એટલે જ માથું દુખે છે.
એવું કાંઈ ન. હાલો ઊભી હાલો ખાઈ લે. હાલો
હાલો બધા જમવા.
હાલો ભાઈ બધા જમવા. અને સેવ ટમેટાનું શાક ભાવશે કે? આમ તો સંગીતાને એવું ભાવતું નહીં, પણ હવે આજ જોઈએ છે ભાવે તો. કેમ કેમ કે સંગીતા છે ને એને ગાંઠિયાનો ભાવે, સેવ ટમેટાનો ન ભાવે. મને ગાંઠિયાનો ન ભાવે, સેવ ટમેટાનો એવું ભાવે. તો હાલો ઊભા થાવ ખાઈ લઈ. હજી બગા ખાય પછી રૂમાલ છોડ નાખો ને હાલ લાગતો
ભોગા ન આવે, દુખે તો સારું લગાડવાનું ન હોય કે.
એ છોડ નાખો. હાલો હાલો ભાઈ, તો જો આપણે આપણી રીતે આવું બનાવ્યું છે અને જમવા બેસી જઈ અને સંગીતાને પણ જમવા બેહાડતી એને લાગે ને બહુ સારી લાગે.
તાસ પહેરો, તાસ પહેરો, તાસ.
હાલો હાલો તો બધા જમવા જમી લઈએ. હાલો બધા જમવા એમ તો કે
હાલો બધા જમવા. સેવ ટમેટાનું શાક અને બાજરાનો રોટલો છે, એક જમવા લો.
આ સાઈઝ નથી, કેમ કરશું?
મારે તો હાલશે, તમે કે મને ખાવા જ દેવો નહીં.
હાલો હાલો ભાઈ જમી લઈએ. હાલો તો આપણે જમી કાઢીને થઈ ગયા છીએ નેવરા અને હવે પાછા ધોવાના છે વાસણ. તો વાસણ ધોવાના હતા ને તો સંગીતાને તો પાછું માથું દુખવા માંડ્યું. ઓય ઊભી થા, હાલ ઊભી થાય, વાસણ ધોઈ નાખ.
મને ઊભી થવું, મને ન આવડે એવું, મને માથું દુખે.
કેમ?
એક દી તો મને પોરો આપો.
આજ મેં શા બનાવી દીધી, શાક બનાવ્યું, ખાઈ લીધું, એટલે એને બહુ ખાવાનું નહોતું એટલે વહેલા હોઈ ગઈ. મારે ફોન જોતો હતો ખાવાનું એટલે મારે લાગે વાર. મેં નિરાંતે ખાધું ને તો મેડમને ઊંઘ આવવા માંડી. કેમ?
હા,
ભલે ગમે એટલે ઊંઘ આવે, થોડું કામ કરો તો સારું રહે. હેલો
તમને તાવ આવતો હોય તો મેં તમને કીધું હોય તો સારી અંબાવો, તમે અંબાવો મને, તમે ખાટલે હલોય નહીં.
પેલા વાત તો એ કે મને જે તાવ આવતો ને સંગીતા મારી કાંઈ એટલે કાંઈ સેવા જ નહીં કરતી. મને માથું દુખતું ને તો હું કોઈ દિવસ માથું જ નહીં કસરતી. કસરા કોઈ દી
કાંઈ નહીં હો ગોપાલ, ખોટાડા છે હાવ.
ખોટા નહીં, હું નહીં, તું ખોટી છો. હાવ હાસુ
ખાસું બોલો, હું કોઈ દી તમને નથી કસરતી ને.
એમ કસરે પણ આમ ક્યારેક ક્યારેક એમ. હાલો હાલો તો ઊભા થાવ ને વાસણ વાસણ ધો. હાલો
મારે નથી ઊભું થવું.
હાલ પરાણે ઊભી થાય. હાલ હાલ ઢળીને ફગાવી દો.
તમારી પાસે કોઈ પાસે આમ જબરજસ્તી કામ કરાવે તો કોમેન્ટ કરી દેજો, તો મારી પાસે ગોપાલ કરાવે.
પણ આમ જો આપણે કેટલું કેટલું એને કામ કરવામાં મદદ કરીએ તોય તે હવે પાછા હું જબરજસ્તી કરું છું કે હું એને સપોર્ટ કરું છું સંગીતાને ઘરકામમાં બધી રીતે. તમે મને કહેજો. હાલે થોડુંક કામ કરી નાખ ને, હે તો શરીર આમ થોડુંક આમ તાકાતમાં આવી જાય.
મારા પગમાં કઈ તાકાત જ નહીં, તમારે ઊભું જ કેમ પેલા પ્રથમમાં થવું?
હાલો હાલો ભાઈ, આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ છીએ ને સંગીતાને હું લઈ જાઉં છું દવાખાને પરિસન દેવરાવા, બરોબર ને?
નહીં નહીં, હું ઠામડા ધોઈ નાખી, હું ઠામડા ધોઈ નાખી.
તો મને મજા આવી ગઈ કીધે. હા ભાઈ, સંગીતા જાય છે ઠામડા ધોવા અને મારે એડિટિંગ કરવું છે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye. અને channel good night.
Good night.
Channel subscribe ન કરે સબસ્ક્રાઈબ કરતા જાજો.